અંડરવર્લ્ડ સાથે કનેક્શન ધરાવતા અલ્તાફ પટેલના મામાના ત્યાં કરાયું ડિમોલેશન. અલ્તાફ પટેલના મામા મુસ્તાક પટેલના ઘરે બનાવેલ રોપનું ડિમોલેશન કરવામાં આવ્યો. એક ઘરેથી બીજા ઘરે જવા માટે રોપ બનાવવામાં આવ્યું હતું, તે તોડી પાડ્યું. ગેરકાયદેસર બનેલ તમામ વસ્તુઓ દૂર કરવામાં માટે પોલીસ ફૂલ એક્શન મોડમાં. સવારથી સુરત શહેરમાં અલગ અલગ સ્થળ પર ડિમોલેશન ચાલી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ સહિત તમામ ઉચ્ચ અધિકારીઓનો કાફલો, એસએમસીની ટીમ અને ટોરેન્ટ પાવરની ટીમ હાજર રહી કામગીરી કરવામાં આવી રહી છે. મુસ્તાક પટેલ સામે પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. Bureau report, Surat.